જય દ્વારકાધીશ, હું છું પ્રહલાદ. મારી યુટ્યુબ ચેનલ મુલાકાત વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દરેક વખતે અલગ અલગ વ્યક્તિ સાથે મુલાકાત કરી અને તેમના જે કાર્યો હોય તેમને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તે અંતર્ગત આજે પણ આપણે અહીંયા પાલનપુર તાલુકાના સદરપુર ગામે એક બાર પાસ દીકરીઓને રહેવા જમવા માટેની ફ્રી સુવિધા અને તેમને પૂરેપૂરું પરીક્ષાની તૈયારી માટેની હોસ્ટેલ ચાલે છે. તો એ હોટેલ અહીં ફ્રીમાં ચલાવવામાં આવે છે. તે તે હોસ્ટેલના ચલાવતા છે પ્રિયંકાબેન સાથે મળીને તે હોસ્ટેલની અંદર તેમને શું શું સુવિધા આપે છે તે તમને સુધી બતાવવાની કોશિશ કરીશું. તેથી વિડીયોને પૂરો કરજો, ગમે તો લાઈક કરજો, શેર વધુમાં વધુ કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો દરેકને ખાસ વિનંતી, વિડીયો પૂરો જોવા. હવે આપણે આજની મુલાકાત ચાલુ કરીશું. તો આજે આપણે અહીંયા જે મામાનું ઘર હોસ્ટેલ છે ત્યાંની મુલાકાત હતા. જે આ હોસ્ટેલ ચલાવવાનું કામ કરી રહ્યા છે, બહુ સરસ કામ છે, ઉમદા કાર્ય કાર્ય ચલાવી કરી રહ્યા છે. તેમનું નામ છે પ્રિયંકાબેન ચૌહાણ. તેમની સાથે મળીને જે હોસ્ટેલની અંદર કેવી રીતે કામ કરવામાં આવે છે, અહીંયા કેવી રીતે સુવિધા આપવામાં આવે છે તે તમને દરેક તેમના મોઢે જ જણાવીશું. તો બેનનું તો કામ બહુ ઉમદા છે. બેનને પહેલાં થોડો પરિચયને આપણે શરૂઆત કરીશું. તો પ્રિયંકાબેન, તમારો પહેલાં ખૂબ આભાર કે તમે તમારો કિંમતી સમય બગાડીને અમને સમય આપ્યો. બેન, પહેલાં તો તમારો પરિચય અને થોડો તમારા શિક્ષણ વિશે થોડું અમને જણાવજો, પછી આગળ વધીશું.
અ, સંકટ સમયની સાંકળ, પ્રિયંકા ચૌહાણ, મામાનું ઘર હોસ્ટેલ, અ, પાલનપુરથી. અ, ઘણા ટાઈમ પહેલાં અમે શરૂઆત કરેલી મામાનું ઘર અને અ, અત્યારે રહેવાનું, જમવાનું અને ભણવાનું દીકરીઓનું ફ્રીમાં કરી રહ્યા છીએ, જે લોકોના સહયોગથી ચાલી રહ્યું છે. અને છેલ્લા ત્રણ વર્ષથી અત્યારે આ મામાનું ઘર ખૂબ સરસ રીતે ચાલે છે, જેમાંથી અ, દીકરીઓ ઘણી બધી પાસ થઈને ગઈ છે. તો બત્રીસ દીકરીઓ અત્યારે આપણી પોલીસમાં લાગી ગઈ છે અને આપણું રિઝલ્ટ છે. એના પછી પણ ઘણી બધી દીકરીઓ ખેલ મહાકુંભમાં પણ ખૂબ બધી આગળ વધી છે, સ્ટેટ લેવલ સુધી પહોંચ્યા છે. તો આ આ વિડીયોના માધ્યમથી હું એ પણ જણાવીશ કે જેટલા પણ લોકો અમને અ, સહયોગ કરવા ઈચ્છતા હોય તો અમારી દીકરીઓને મંજિલ સુધી પહોંચાડવા માટે આપ મદદરૂપ થઈ શકો છો. જેમ કે તમારો કોઈનો જન્મદિવસ હોય, એનિવર્સરી હોય અથવા તો બર્થડે કે પુણ્યતિથિ હોય, તો તમે એમાં અમને સહકાર આપી અને સહયોગ કરી અને અમને મદદ કરી શકો છો. તો thank you ભાઈ, તમે પણ અમારા યુટ્યુબના માધ્યમથી અમારા સુધી પહોંચ્યા અને લોકો સમક્ષ અમને રજૂ કરવાના છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો બેનને એક જ કહેવું છે કે આની અંદર તમારે બે રીતે લાભ મળી શકે. એક, કોઈ પણ દીકરી હોય એને તકલીફ હોય કદાચ રહેવા માટેની તૈયારી, ભણવામાં હોશિયાર હોય, બરાબર, અને તૈયારી કરવી હોય તો અહીંયા રહી શકે ને, બરાબર.
જી, અ, બાર પાસ કરેલું હોય અને એ લોકોને તૈયારી કરવી હોય તો ગ્રેજ્યુએશન કર્યા પછી અથવા બાર પાસ કર્યા પછી એ લોકોને અહીંયા ફ્રીમાં રહેવાનું, જમવાનું અને ભણવાનું થાય, જેમાં દરેક સમાજની દીકરી અહીંયા રહી શકે છે.
અને બીજો ખાસ કે દરેક આપણે દરેક વ્યક્તિ જીવન આપણે પ્રસંગ ઉજવતા હોઈએ કે કોઈ પણ સારા પ્રસંગે કોઈ પણ આપણે દાન કરતા હોઈએ તો એક આ એવી જગ્યા છે કે અહીંયા ખરી રીતે દાન કરવા જેવું છે કે આપણા કહેવત છે કે આપણે કોઈ કુંવાસી જમાડતા હોય પાંચ દસ, તો અહીંયા તમે કદાચ પાંચ દસ હજાર રૂપિયા આપશો ને તો એ કદાચ પચીસ ત્રીસ પચાસ સો કુંવાસી એક હાથે જમી જશે, એનું પણ પુણ્ય મળી શકે.
મળી શકશે.
હા, એટલે આ બહુ જ સારી જગ્યા છે. પણ બેન, તમે આ જે મોમાનું ઘર હોસ્ટેલ ચાલુ કર્યું, આનો તમને વિચાર કેવી રીતે કે આપણે આવું કામ કરી શકીએ, એના વિશે થોડું જણાવજો.
જી સર, ચોક્કસ કે કહી કહી શકાય કે જે વસ્તુ આપણાથી ના થાય એ વસ્તુ આપણે બીજા માટે કરવાની કોશિશ કરવાની હોય તો શરૂઆત ત્યાંથી જ થઈ કે જ્યાં અમારા પરિવારમાંથી બધા સક્ષમ પરિવારથી છે, સારું એવું એજ્યુકેશન હતું, સારી એવી બધાને નોકરી હતી અને સારું આવું કમાઈ શકતા હતા. છતાં પણ બે ભાઈને ભણાવતા ભણાવતા જ્યારે દીકરીનો વારો આવ્યો ત્યારે પોતે મેં જ એવી વાત વિચારી કે આગળ ના ભણવું જોઈએ અથવા તો જે બનવું છે એ ના બની શકે. તો એ મેઇન વસ્તુ હતી જે પૈસાના કારણે આપણે દીકરી એવો નિર્ણય લેતી હોય છે કે ભણીને સાસરે જતું રહેવું છે તો ચાલશે, પપ્પાના પૈસા નથી ખર્ચ કરવા. અને જ્યારે એ વસ્તુ બનવાની હતી એ ના બની શકી, એના કારણે આજે છેલ્લા ત્રણ વર્ષથી અમે પપ્પાના કયાથી, પપ્પાના સપોર્ટથી હું આજે મામાનું ઘર ચલાવી રહી છું. જેમાં કારણ એ મુખ્યત્વે કારણ એ જ હતું કે મારે જે બનવું હતું હું ના બની શકી, એટલે જેટલી પણ દીકરીઓ છે ટેલેન્ટેડ છે, એમને બનવું છે છતાં પૈસાની અગવડતાથી અટકી રહ્યું છે, તો પછી આપણે લોકોના સહયોગથી એમને મદદ કરી અને એમની મંજિલ સુધી પહોંચાડીએ, એટલે પછી આ આપણે શરૂઆત કરી.
બેનનું કહેવું એમ કે પોતાનું કદાચ સપનું અધૂરું રહ્યું, પણ કદાચ મારા જેવી બીજી પણ દીકરીઓને આ રીતે તકલીફ ના પડે એમના માટે તેમણે આ કાર્ય કર્યું છે. બહુ ખરી રીતે બિરદાવવા તરીકે લાયક કાર્ય છે. તો આવું કાર્ય કદાચ સૌ પોતાના માટે સૌ કરતા હોય, પણ બીજા માટે જે પરોપકાર માટે કામ કરે એ બહુ મહત્વની વસ્તુ છે. બેન, અહીંયા તમે દીકરીઓને દાખલા તરીકે તૈયારી કરવા માટે શું શું, દાખલા તરીકે અહીંયા વાંચવા માટેનું છે, બીજું કંઈ પ્રેક્ટિકલ તૈયારી થાય?
જી, સવારે પાંચ વાગ્યાથી લઈને અગિયાર, રાત્રે અગિયાર વાગ્યા સુધીનું એક ટાઈમ ટેબલ છે, જેમાં પાંચથી સાતનો ટાઈમ છે તાલીમનો, જેમાં અમે અલગ અલગ જે આર્મી ટ્રેનર હોય એમના દ્વારા અમે ટ્રેનિંગ આપતા હોય છે. પછી એમનું દસ વાગ્યા સુધીનું એક રૂટીન એમનું નાહવા ધોવાનું હોય છે અને અગિયાર વાગ્યાથી લઈને એ લોકોનું વાંચવા બેસવાનું હોય છે, જેમાં લાઇબ્રેરીની સુવિધા છે, જેમાં વેબ સંકુલ દ્વારા અમને પુસ્તકો અને લેક્ચર મળતા હોય છે. તો વેબ સંકુલ દ્વારા અમને બધું બિલકુલ ફ્રીમાં મળે છે, તો એ અમે દીકરીઓને એ પ્રોવાઈડ કરતા હોય છે અને અહીંયા લાઇબ્રેરીના પુસ્તકો આપીએ છીએ.
બેન, બીજું કે અહીં તમે દાખલા ત્રણ વર્ષથી શરૂઆત કરી, તો ત્રણ વર્ષની અંદર અંદાજે તરીકે આ સ્કૂલની અંદર કેટલી દીકરીઓ છે?
દર છ મહિને આપણે પચાસ દીકરીઓનું એડમિશન કરતા હોઈએ છીએ, એટલે ત્રણ વર્ષમાં ઘણી બધી દીકરીઓ અહીં સુધી પહોંચ્યા છે અને પાસ આઉટ થઈને ગયા છે.
હા, લગભગ અત્યારે નોકરીમાં લાગી ગયા હોય એટલી દીકરીઓ કદાચ તમને
જી, બત્રીસ દીકરીઓ અત્યારે આપણે પોલીસમાં પોલીસ સ્ટેશનમાં લાગી ગઈ છે, જે ગઈ સાલ આપણે જે શરૂઆત કરી હતી એમાંથી એ બેચમાંથી લાગેલા છે.
તો બેનનો બહુ સરસ કાર્ય છે. બેને જે કાર્ય ચાલુ કર્યું તેના પ્રતાપે અત્યારે ત્રીસથી બત્રીસ દીકરીઓ પોતે ગવર્મેન્ટમાં સર્વિસ પણ કરે છે, એટલે બેનને ખાસ બહુ ધન્યવાદ આપવા જોઈએ છે. બેન, આ કાર્ય તમે શરૂઆત કરી તેમાં ખાસ તમને મદદરૂપ કોઈ થયું હોય એવું ખાસ વ્યક્તિ?
અ, એવું સ્પેશિયલ કોઈ માણસ ના કહી શકાય, અ, કેમ કે અ, બધાના અલગ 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 વસ્તુઓથી આ બિલ્ડિંગ પણ બની છે અને અત્યારે લોકોના સહકારથી આ મામાનું ઘર ચાલી રહ્યું છે. અને કહી શકાય કે રામ ભરોસે કહેવાય, કેમ કે અત્યારે ના સંસ્થામાં કોઈ ફંડ છે છતાં પણ અઢી લાખનો જે ખર્ચ છે દર મહિનાનો એ પૂરો થઈ રહ્યો છે અને લોકો દ્વારા થઈ રહ્યું છે. એટલે એવા પ્રોપર કોઈ દાતા નથી, પણ અ, તમારા જેવા લોકોના સહયોગથી જે નાની નાની વસ્તુઓથી કે થોડું થોડું કરિયાણું આવી રહ્યું છે એનાથી અમારું મામાનું ઘર ચાલી રહ્યું છે.
તો દરેકને ખાસ કરીને બહુ વિચારવા જેવી વસ્તુ છે કે અત્યારે લગભગ દર મહિને અઢી લાખના ખર્ચા હોસ્ટેલની અંદર થાય છે, છતાં પણ અહીંયા ભગવાનના ભરોસે, કદાચ ભગવાનના ભરોસે ચાલે છે અને એમાં આવે છે. તો દરેકને તમને પણ ખાસ વિનંતી છે, કોઈને પણ જે પાંચ દસ પંદર હજાર રૂપિયાનું જે કદાચ કદાચ દાન કરવું હોય તો આ જગ્યાએ એક દાન કરવા પાત્ર જગ્યા છે કે અહીંયા દીકરીઓ માટે જે જગ્યા છે, ખાસ કરીને દીકરીઓને અને નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે, બહુ સારી જગ્યા છે. તો દરેકને ખાસ વિનંતી કે કોઈને ડોનેશન કરવું હોય તો પણ બેનને આપણે જણાવીશું, એમનો મોબાઈલ નંબર આપશે, તો બેન તમારો મોબાઈલ નંબર જણાવો, ડાયરેક્ટ કોઈને કોન્ટેક્ટ કરવો તો.
જી, અ, આપણું સદરપુરમાં મામાનું ઘર હોસ્ટેલ છે, પાલનપુરમાં છે અને ફોન નંબર છે મારો seven zero one six eight seven zero five nine two, જેના પર તમે ગમે ત્યારે ફોન કરીને મને જણાવી શકો છો. અને અ, અહીંયા અમે પૈસા નથી લેતા વધારે, અમે અ, જે પણ અમારી વસ્તુની રિક્વાયરમેન્ટ હોય છે એ જ અમે લેતા હોઈએ છીએ. એટલે જેટલા પણ લોકોને અ, કોઈની જોડે ઘઉં હોય, કોઈની જોડે ચોખા હોય, અ, જેની જોડે જે પણ હોય એ તમે આપી શકો છો. એટલે અમે વસ્તુની વધારે અ, લેતા હોય છે, તો તમે એ પણ અ, જરૂરથી ધ્યાન રાખજો કે અહીં મામાના ઘરે તમે દીકરીઓને ખવડાવવા માટે કરિયાણું પણ આપી શકો છો.
એટલે બેનને ખાસ છે કે તમે પૈસા કરતાં પોતાને તમને જે અનુકૂળ જે વસ્તુ, કારણે કોઈ કરિયાણું હોય, કોઈ અનાજ હોય, જે તમને ગિફ્ટને આપવા માંગતા હોય તો તે વસ્તુ લઈને મોકલાવો, એ બેનનો ખાસ રિક્વેસ્ટ છે. તો દરેકને ખાસ કે તમારે જે પણ સેવા અહીંયા આપવી તે આપી શકો છો. અને કોઈ કદાચ તમારા આજુબાજુ કોઈ દીકરી હોય, ભણવામાં હોશિયાર હોય, બરાબર, એને કોઈ ખર્ચો કરીને ભણી શકે ન હોય તો તે દીકરીને પણ અહીંયા સુધી પહોંચાડી શકો છો, બરાબર.
જી.
અહીં સારામાં સારી સુવિધા મળે છે. તો બેન સાથે બહુ વાત કરી બહુ મજા આવી. ખરેખર બેનનું બહુ સરસ કાર્ય છે. રસોડાની સગવડ છે, તે રસોડું પણ તમને બતાવવાની કોશિશ કરી છે.
મારા ઘરના.
આ જે રસોડું છે તે તેમને અહીંયા રહેવા માટે, જે બે ટાઈમ જમવા માટે, નાસ્તા માટે અહીંયા રસોડું સ્પેશિયલ બનાવે છે. આ રસોડા વિભાગ છે, અહીંયા તેમને જમવા માટે અહીંયા બનાવવામાં આવે છે. તેથી બધું આ સેવા છે ને બહુ ફ્રીમાં સેવા છે કે બાર પાસ કરેલું હોય, ગ્રેજ્યુએશન કરેલી દીકરી હોય, જે પરીક્ષા માટે તૈયારી કરવી હોય, કોઈ સરકારી નોકરી માટે ભરતી કરવી, એના માટે સેવા કરવામાં, પરીક્ષા આપવા માટે જે સેવા કરતા હોય, તૈયારી કરતા હોય એના માટે જ છે. અહીંયા કોઈ ચાર્જ લેવામાં આવતો નહીં, લોકોના સહયોગ ચાલે છે. એટલે જો કેટલી સરસ સુવિધા પૂરી પાડવામાં આવે છે મિત્રો. કોઈને પણ કોઈ પણ દીકરી હોય, કદાચ એને તકલીફ હોય તૈયારી કરવાનું, તો અહીંયા આવી અને રહી તેમના પહેલાં જે દીકરીઓ માટેના જે રૂમ છે તે રૂમ તમને બતાવવાની કોશિશ કરી.
તો જોઈ શકો છો, તેમને જે અહીંયા રહેવા માટેની જે સુવા માટે જે પલંગની વ્યવસ્થા કરવામાં આવી છે, ગાર્ડનની વ્યવસ્થા કરવામાં આવી છે, તે પણ તમે જોઈ શકો છો. પછી બરાબર બતાવે પલંગ પલંગ બધું બધા. બીજા પણ રૂમ પણ બતાવવાની કોશિશ કરીશ. અહીંયા લાઇબ્રેરી છે, પુસ્તકો પણ તેમના માટે અહીંયા બધા પૂરેપૂરા છે. બધા પુસ્તકો સામે પણ એક લાઇબ્રેરી માટેનું છે. અહીંયા જે દરેક એમનું જે જરૂરત જે પુસ્તકો હોય છે લાઇબ્રેરી માટે, તે પણ અહીંયા તેમના માટે રાખવામાં આવે છે કે જેને તૈયારી કરવા માટે ફૂલ સેફ્ટી એના માટે. બાજુમાં પણ બધું પણ પુસ્તકો માટે અહીંયા આ દીકરીઓને રહેવા માટે કોઈ તકલીફ ન પડે તેના માટે પણ અહીંયા જો ફૂલ સેફ્ટી છે. રહેવા માટે પલંગ, ગાદલાની પણ ફૂલ સગવડ છે. પીવા પાણીના માટે પણ ફ્રીજની પણ સગવડ છે.
તો ના પાડી કે ભાઈ ના પાડી કે તો તો પાડી દે તો ફટાફટ પાડી ગઈ.
એક કલાકમાં મહેંદી ના.
પાડી દે.